મો જોતો પણ કોઈ મજા ના આવી. પંચો ભેગું કર્યું તો પણ કોઈ હરખાઈ મીટિંગ જ ના થઈ. સાચી ગયો બેહી બેહી. એ છોકરા,
હું છે કાકા?
શું કરતો તો ઘરમાં?
ટીવી જોતો તો.
પોણી પડતા પીવા ના લેતા.
હા લાવું તો કાકા એટલું બધું પાણી પી દો ને ઓ ધરાઈ દો એમ. હાય, એટલું બધું પાણી. લો કાકા, ડાયરેક્ટ મોઢામાં કરી દો અને પાણી પીતે રાખો.
શું લાવ્યો લે તું?
પાણી.
અલે મૂર્ખા, ઓમર પાણી લાબાય?
આખો દાડો પાણી મંગાઈ મંગાઈ કરો, લે પીવો.
અલે મૂર્ખા, આ પંપમાં પાણી પીવાય?
હું તો રોજ પીવું, મન તો કઈ થતું નહીં.
ખબર નહીં પડતી?
કાકા મારે નહીં પીવું પાણી પાણી નહીં, હું તો જતો રહું પછી.
પેલો લોટો પર લાય, લોટો પર લાય તું મૂર્ખા.
નહીં આવું, હું તો જતો રહું. નહીં પીવું. લે.
આ એક તો ગોડો પાછો, આમ બીજો છે કચો ગયો. કંટાળો મોકમ પંપ લાઈન મેં દીધો છે. પાણી મંગાવી, પંપ પાણી આવ્યો છે. ખબર જ પડતી નથી પાણી હમા પીવાનું હોય. એ ચો જોતો લે? ઓએ ચોકન જોતો?
ઓ ગઢિયારો ચાલવા
ગધારો ચોકન છે લે આપણે.
આપણો છૂટો કરા શેર બંધ્યો નહીં તમે.
અલે એ તો ભેંસો છે.
એ ભેંસો ના કહેવાય, ગઢિયારો કહેવાય. હું તમે હું ગઢિયારા જેવું ભેંસો ચાલવા નતો જોઈએ.
ગધારા તું આ ગધાડા જેવો જ છે તાણે હું પોણી પર લાય.
અરે કાકા હારું અમુક ફાવા નહીં લાય, આ બાથરૂમ લઈ જવા દેજે. લો કાકા.
શું લાવ્યો લે તું?
પોણી.
એટલે બે બે મારવા બેઠા છે મન તો.
ચમ બે બે?
પેલા ને હમણાં પાણી મંગાય છે, પંપમાં પડી દવા પડી લઈને આવ્યો પાવા. હા, તું એ દવામાં બાટલી લઈને આવ્યો છું.
પણ ઘરમાં પણ પોણી છે, ધોઈ લાયો હું.
બે બે મૂર્ખા જ છે મારા તો.
આ પીવું હોય તો પીવો, નાટક કરો. પોણી ના પીવો એટલે વળી.
તાણું નાટક કરવા તો કણ આવે છે? પાણી પડતા તો પોથી તપેલો લઈને જો છે, અહીંથી બાટલા પાડીને આવ્યું છું. એક
ભાઈ ચમ આટલા એમ બે એવું
આ કાકો આખો દાડો બોલ બોલ કરી એટલે પોની માગી હતી, પપ્પો આલ્યું તે બોલે મને તો મારે આટલે તોની તે હું તો આતો રહ્યો રિહાઈ.
ચમ હું કરી તું? તો મારા અત્યારે એવું કર્યું, મારા જોડે પોણી માગ્યું તે ટપેલું હતું, લોટો હતો નહીં, તે ડબ્બી આવે ને ડબ્બી મારી તે કોઈ હું મારવા બે આવ બે જણા,
શું કર્યું? એ હારું ના કહેવાય છે ડબ્બી પોની આલ્યું પણ તપેલા પોની પીતા ફાવા.
તો એ અત્યારે મને બોલે કે બે જણા મારવા બે આવો કે મૂર્ખાઓ બે જણા એમ કોઈ બોલો.
શું કહેતા હતા? કાકો મૂર્ખો હો આપી તો મૂર્ખા છીએ.
એટલે હેડો કે તને ઘેર ચા મેલે આપડે કાકો તો હું મેલશી, એ તો પડ્યું હશે ને કે લાવીશું ઘર લઈ.
ચા મેલ્યો બિસ્કીટ પડી બિસ્કીટ. હા તારા કાકાના ગીધામાં પૈસા હોય તે લઈ લઈએ,
ઓવા હા, ઈવન જભ્ભો અંદર ભરાવેલી હશી. લડો આપણે ઈવન જભ્ભામાં કાઢી લઈ
પૈસા લઈ લઈએ.
તો જલે
આ રહ્યા તોય જ્યાં નહીં આખો દાડો બુઓ પાર પાર કરો.
ઓય ઓય તે કોમ કરો છો હરખું?
તાણ
કરીએ તો એ કોમ પોની બોલી નહીં હાલતા તાર હાલ તો આલ્યું.
ચોકડ આલી હે
હા,
પેલી ચાર વાઢિયા થઈ તમે બે જણા અને એક લેબડો પાડતા જો ને એક ચારની પોટલી કરતા જો.
કોણ વાટ્યો?
જો હેડો બે જણા.
કોઈ આ પેલો ગધેડો ખવડાવે એ તો હું ચાલીને આવ્યો પણ
ઓવે
યા
રાતે હું નાખશો?
રાતની વાર રાતી એ તો છોડી મેળવાનો આડા પશુ તે અમે
આડા પડશો તમે એકાને ગમેણામાં વાત કરો હે જો હેડો ચાલીએ
લાય એ ચાબા મેલ્યો એમ કો પેલા
મેલીન પીએ હાથે
હું કરો હો ઘેર ચા ઉકાળતા નહીં. એક
હું તો કાકા તો બે હતો.
એ હું દાટી તું
લાવજો પૈસા આલજો દસ રૂપિયા,
આયો
કેમ લે હું લેવા?
દૂધની થેલી લાવવા નહીં ચા મેળવા
તો તું સવારે હું લઈને આવ્યો તો?
તે મેકીને પી ગયા બપોરે અમે તો.
તે મને તો બપોરે આલ્યો નહીં ચા.
તે લાવો દસ રૂપિયા લાવો જલ્દી,
પેલા ચાલ લે પછી ચા પી ગયો.
ચા પીને જાય પણ કાકા.
અલે તમે જોવો છી
ભાઈ
કાકુ તારી નહીં પીવો દે.
હેડો
આ ધોકો લીધો પાછો પેલા આલો એ તો ચાલ વાસે હું લેબરો લાવું છું.
હા હેડો
ક્યાં શેતાન જવાનું હો?
પેલા નેચારામાં.
પેલા તો રણછોડ જેવું છે તારા
અલે એના નેચારા આપણું નહીં ખબર નહીં પડતી.
તો માણસો આમ જાવ શું દે મારા લાલભાનો
કેટલા છોકરો છો? અને આ ખેતર મારું છે અને લેબડ કેવી રીતના પારું છે તું?
શેતર હો કે તમારું લેબડો પાડો આવ્યો.
એટલે તારે ભાઈ મળી જાય મૂર્ખા. ઓમ ઓ રાય ઓમ હે ને મળી જાય.
પણ મારા કાકા એમ મારા કાકા એમ કીધું હો કાકે બે જેમ પાછળથી પાડજે એટલે હું
પેલા લાલભાઈ તો ગમે લે. એટલે એમ ના આવે તું આમ સીધો આય ઉતર તું ઉતર તું તારે તો કોઈ નહીં, તારા બાપાને ભાત લઈને જજે તાન.
હા તો લેબડો પાણી હું તો આવું છું. ઓ કાકા હું તો ભૂઈ પડ્યો.
એટલે હારું ખખર્યું.
હા
લે આ મૂર્ખા ના પાડી દે. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હા અરે કેમ દુખાય છે? મારા કાકાએ ના પાડી હતી. અરે
આ બે મૂર્ખોને શેતર મોકલ્યા હતા હજી પાછા કેમ નહીં આયા?
ઓટો મારો જ આડ્યા, આ કશું કરી જ નહીં ને.
લાલભા ઘેર છે કે નહીં? તો જ્યાં ના. અરે લાલભા, શું કરો?
આ શેતામ જવું છે, બે છોકરા શેતામ મોકલ્યા છે ઓટો મારવા.
લો તો મારે શેતમ મારે શેતમ જવું હે.
તો લેડો તા.
લડો તમે. બાપ, એ બે છોકરા કોમ કરી એવા છે.
એટલે કોમ કરે એવા બે કલાકથી શેતામ જ્યાં પછી પાછા વળ્યા નહીં.
બે બે ગોડા હોય ત્યારે વળી એવા ગોડા પકડ્યા તઈ તો
તે મૂર્ખા જ છે તાને. આ તુજે અંડા ન્યાદાન કીધું તો ન્યાદે હજી ચાલ લેવા મોકલ્યા છે.
તે ચાર તો આવે નહીં હોતું હતી ઘેર.
કેમ નહીં આવે તે?
ચોક બેહી રહ્યા છે બે જણા. પેલા બે તો બેહી રહ્યા તો આ છોકરો નહીં.
અરે હો લે, કેમ બે હીર્યો છે? લેબડો પાડા મોકલ્યો તો નહીં ને?
તમને ખબર છે
શું થયું? અરે
શું થયું?
શું થયું ભાઈ મને?
આ લેબરો પાડતો તો ઊંધા મોઢા બેસી ને હું ના પાડતો એટલે ઉતર ઉતર, પણ ઉતરતો તો પડે ભૂયા કેરો ભાજી જઈ.
ત્યાં ઊંધા બે આયા જોજો.
આ ઊંધા બેસીને પાડતો હતો લેબરો.
કાકા, તમે નથી કીધું કે લેબો પાણી નાય? હું તો લેબો પાડતો રહેતો ઉપર.
મૂર્ખા, આ રીતના પડાય લેબરો? અવરા ડારા બે આ બાજુ બે આ બાજુ કાપ્યો. મૂર્ખો છો કે
લાલભા, દવાખાને લઈ જાઓ ને, કેરો ભાગી દે.
મારા કાકા એમ કીધું તું કે અવળો અવળો ફરીને લેબડો પાડજે, તો હું તો અવળો ફરીને પાડ્યો હતો.
તમે લાલભા?
અરે મૂર્ખા, અરવા મુઠા કીધું તો કે હામા મુઠા ચડજે ને હામા મુઠા પારજે એમ કીધું તું.
તે મને હું ખબર, તમે એમ કીધું, હું તો એમ બેહ્યો.
તને હોભળવામાં પેલી એ થયું છે.
હાર મારશે ને ને કેરો હમુદી ભાગી જાય, હમુદી ભાગી જશે હમણાં. ઓન ઉભા દવાખાને લઈ જાઓ.
આ પેલો તો જો
એ ચાલ્યા જો.
ગરબા ઓન ઘેર લઈ જાઓ, કેરો ભાગી જશે.
લેણ ભાઈ,
ઉપર લેજે ભાઈ, હજો મારાથી ઉપર એવો નહીં.
તારા કાકા કીધું તું કે લેબડો પાડવા જા.
ના પાડતો તો.
ઉભો રાખો.
બરોબર લે, હું ખાટલો લાવું.
કાટલો લાવો, કાટલા નાખો. આ બધું મારા કાકા લીધે તું છે.
આમ કીધું તો કઈ વા ડારા ચડજે પાત્રા
મારા કાકા ખરાબ બફો લેબડો પાવા મોકલે એટલે.
તો કોમ કરતા જોર આવે છે.
ઓ બરાબર.
તો જતો
આ દેખાતું નહીં તો જતો.
અલ્યા, પણ હાથમાં ગાલી માથે પોટલી શું કર્યું છે આ બધું?
ગાડી પંચર ના પડે કે?
અલ્યા, હું તમારા જેવા કેટલા સી હોય કે મૂર્ખા આવા ગાલી પંચર ના પડે, ગાલી કોક હોય તો મેલી ના આવે પોટલી. હેડ તાર બાપા બાજુ હેડ. આવા ના આવા મૂર્ખા ચીકા કેટલા છે?
હા હા, ધ્યાન તે ઘેર જ જઉં છું.
એ લાલબા,
એ એટલે તમે કેમ ગાલની દોરી લાયા?
આ તમારા છોકરા ચેમ આવા પાડ્યા છે? કોક હોય તો ગાલની પોટલી મેલી ના આવે અને દોરી ના આવે, અને આ તો માથા પર પોટલી મેલી ના આવે અને ગાલની હાથમાં દોરી ના આવે. આવા ના આવા.
અરે કાકા, કીધું પંચર પડશે એટલે માથે ઉપાડ્યું તું.
અરે હું પંચર. અને બીજો જોજો, બીજો કોને હું થયું પાછું?
બીજો આ પડ્યો, એ લેબડા પરથી પડ્યું છે, લેબડો પાડા ગયો તું તે.
અલા હું થયું લ્યા?
ભૂઈ પડ્યો.
ચમ ભૂઈ પડ્યો?
લેબન દારૂ ભાગી ભૂઈ પડ્યો. આ મારા કાકા લેવું પા મોકલ્યો એટલે.
આ તમે કોક મૂર્ખાઈ કરી છે એટલે
દારૂ પાછું.
હું ડાળું પાછું.